શું આપણી સાથે નીતિનભાઈ જાની થોડી જ મિનિટોમાં લાઈવ જોડાવાના છે, એમની સાથે સંવાદ કરીએ. બિલકુલ લાઈવ જોડાઈ ગયા છે. નીતિનભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. તો એમનો અત્યારે સંપર્ક કપાઈ ચૂક્યો છે, ફરી એકવાર એમને કનેક્ટ કરીશું અને એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીશું કે આખરે એમણે કેમ યુવાનોને પોતે હાકલ કરી અને પોતે પણ 2027ની ચૂંટણી લડવા માટે આતુર છે. આખરે નીતિનભાઈ જાનીના મનમાં શું ચાલી રહ્યું છે? નીતિનભાઈ જાની કે જે એક ફેમસ યુટ્યુબર છે, સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર છે, ઘણા બધા લાખો અને ખાસ કરીને યુવાનો એમને ફોલો કરતા હોય છે અને એમણે કચ્છ હોય કે પછી ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, ચારે બાજુ ગુજરાતમાં એમણે લોકોની સેવા કરી છે અને એ જાણીતા છે ગરીબોની સેવા કરવા માટે, લોકોને મકાન બનાવી આપે છે અને એમાં પણ એ લોકોની સેવા કરતા હોય છે. નીતિનભાઈ જાની આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે, એમની સાથે સંવાદ કરી. નીતિનભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર, નમસ્કાર સાહેબ.
નીતિનભાઈ, અમારે જાણવું છે કે આમ તો આ તમારો વિડીયો એક મહિના પહેલાનો છે, અત્યારે ખૂબ જ વાયરલ થયો, અત્યારે અલ્ગોરિધમમાં આવ્યો છે, પરંતુ એમાં જે સંવાદ આવ્યો કે ચૂંટણી લડવાની વાતો થઈ રહી છે, રાજકારણની વાતો થઈ રહી છે, તમે સમાજકારણ, સમાજ સેવા તો ખૂબ કરી, હવે રાજનીતિમાં આવીને આપ સમાજની સેવા કરવા ઈચ્છો છો, તો આખરે તમને એવું કેમ સૂઝ્યું રાજનીતિમાં આવવાનું, આપ જણાવશો?
દરઅસલ વાત એવી હતી કે એક ખાનગી કાર્યક્રમ હતો અને એમાં યુવાનો સાથે પરસ્પર અમે ચર્ચા કરતા હતા અને એ ચર્ચામાં યુવાનોને મેં એવું કીધું કે આ વિડીયો જો કે એક મહિના પહેલાંનો છે કે તમે યુવાન છો, સમાજ માટે કંઈક કરો છો, તમે દોડો છો, યંગ છો અને ફિલ્ડ વર્કનું તમને નોલેજ હોય તો તમારે રાજનીતિમાં જોડાવવું જોઈએ. કારણ કે આ તમારી ચેનલના માધ્યમથી કહેવા માંગીશ કે યંગ જનરેશન છે અને ખાસ તો ઝેન્ઝી જનરેશન છે, આ જે જનરેશન છે એના મગજમાં એક થિંકિંગ પહેલેથી ગ્રંથિ બંધાઈ ગઈ છે કે રાજનીતિમાં ઉતરવું ન જોઈએ, રાજનીતિ નથી સારી, રાજનીતિમાં ખરાબ માણસો હોય છે. તો આ લોકોને કહેવું બહુ જરૂરી છે કે ભાઈ, રાજનીતિમાં જો ખરાબ માણસો જશે તો સારા માણસો ક્યારે જોડાશે? અને આ યંગ જનરેશનને એ કહેવું બહુ જરૂરી છે કે રાજનીતિમાં સારા માણસો છે, રાજનીતિમાં ભણેલા લોકો છે, રાજનીતિમાં આપણા કરતાં પણ સારું કામ કરનારા નેતાઓ છે. એટલે યંગ જનરેશનના મગજમાં જે માનસિકતા છે એ ચેન્જ કરવી બહુ જરૂરી છે. અને બીજી વાત કે મને યુવાનો બહુ ફોલો કરે છે, પ્રેમ આપે છે અને મારા હરેક કાર્યને યુવાનો બિરદાવતા હોય છે. એટલે યુવાનોને ટકોર કરીને મેં એવું કીધું હતું કે ભાઈ, તમે ભણેલા છો, તમને કંઈ સમાજમાં કરવાની ઈચ્છા છે, તમે દોડો છો, તો તમે જવાબદારી સ્વીકારો. તમે જવાબદારી સ્વીકારશો નહીં તો સમાજનું નિર્માણ ક્યારેય નહીં થાય. આ એક ઇવેન્ટમાં મેં કીધું અને એ જે વિડીયો છે એ વાયરલ થઈ ગયો, લોકો સુધી ઘરે ઘરે પહોંચી ગયો. એટલે પછી બધાએ પૂછવાનું ચાલુ કર્યું કે ભાઈ, તમે ઇલેક્શનમાં ઊભા રહેવાના છો? તો ઇલેક્શનમાં ઊભા રહેવાની ઈચ્છા છે મારી, પણ કોઈ પાર્ટી અપ્રોચ નથી કર્યો કે કોઈ એવી કોઈ ચર્ચા નથી થઈ, પણ આ એક મારો વ્યક્તિગત નિર્ણય હતો એ તમારી સમક્ષ હું જાહેર કરું છું.
બિલકુલ, અને આ બધી વાતો તમે ઘણા બધા માધ્યમમાં પણ કરી ચૂક્યા છો અને મારે જાણવું છે કે શું અગાઉ કદાચ તમે 2022માં પણ ચૂંટણી લડી શકતા હતા, રાજકારણમાં તમે એન્ટ્રી કરી શકતા હતા, અગાઉ તમારો કોઈએ સંપર્ક કર્યો તો ખરા કોઈ પાર્ટીએ કે તમને પક્ષમાં આવી જાઓ, તમને ટિકિટ આપીશું?
હું જો ધારત તો 2022માં ચૂંટણી લડી શકત અને મારે ઊભો રહેવો તો મને કોઈ ના નથી. મને બધા પ્રેમ કરે છે. કદાચ એ હરેક પાર્ટીના લોકો મને દિલથી આવકારે છે. જેટલા પણ નેતાઓ છે બધી પાર્ટીમાં મારા મિત્રો છે, દિલથી મને આવકારે છે. તો જો કદાચ મારે ચૂંટણી લડવાની પ્રાયોરિટી કે એવું જો મારું વિઝન હોત તો હું ત્યારે જોડાઈ ગયો હોત. પણ મને એવું લાગ્યું કે ભાઈ 2027માં આપણે યંગ છીએ, સમાજ માટે દોડીએ છીએ. અને હું કદાચ જો ખજૂરભાઈ અત્યારે 374 ઘર 4 વર્ષમાં વિધાઉટ પાવર બનાવી શકતા હોય તો કદાચ ખજૂરભાઈને જો થોડો ઘણો પાવર મળશે, થોડી ઘણી સત્તા મળશે કે કોઈ પાર્ટીનો સપોર્ટ મળશે તો ખજૂરભાઈ આ જે વેગ છે એ કદાચ બમણો કરી શકશે. પ્રાયોરિટી પેલી એ જ છે કે ભાઈ ગરીબોના કામ થાય.
પણ નીતિનભાઈ, તમને પણ ખબર હશે કે સમાજ સેવા તમે કરી રહ્યા છો, લોકો તમારી સાથે જોડાય છે, લોકો તમને સહકાર આપે છે, પરંતુ રાજકારણમાં એવું નથી હોતું. રાજકારણમાં તમારી કોઈ પોતાની પોલિટિકલ પાર્ટી અથવા તો તમે કોઈ બીજા પક્ષમાં જોડાઓ છો, પછી એની વિચારધારા, એની નીતિ સાથે તમારે આગળ ચાલવાનું છે. પછી એમાં લોકો તમને કદાચ સહયોગ કરે પણ ના પણ કરે ને એમાં તમારે પછી શામ દામ દંડ ભેદ આ બધું પણ શીખવું પડશે. એ બધું ફાવશે રાજકારણમાં?
હું બહુ નાનો છું, હું સત્ય વાત કરું ને તો રાજકારણ મારો વિષય નથી રહ્યો. આ મીડિયાના જેટલા મિત્રો છે એમની પાસે શીખીશ, જેટલા નેતાગણ છે એમની પાસે શીખવાના પ્રયત્ન કરીશ. પણ આ બધું બોલવું અત્યારથી બહુ જલ્દી થઈ જશે, કારણ કે કોઈ અપ્રોચ નથી કર્યો, કોઈ ચર્ચા નથી થઈ. પણ એક મારો વ્યક્તિગત વિચાર હતો, મારે જોડાવવું છે. મેં હરેક ચેનલમાં કીધું છે કે હું કોઈ એવો મોટો તુરમખાની નથી કે એવો કોઈ મોટો માણસ નથી કે એવી કોઈ મોટી હસ્તી નથી કે લોકો મારી સાથે સામેથી મને ફોન કરવા આવશે કે તમે જોડાઈ જાઓ, એવો કોઈ વિચાર પણ નહોતો મારો. કારણ કે આપણે નાનેથી બધું જોતા આવ્યા છીએ, એટલે એવી કોઈ ફાંકા ફોજદારી નથી આપણી ભાષામાં કહીએ. પણ મારી દિલથી એવી ઈચ્છા છે કે ભાઈ જોડાવવું જોઈએ, આગળ વધવું જોઈએ અને શીખશું. રાજકારણ આપણો સબ્જેક્ટ પહેલેથી નથી રહ્યો, પણ શીખવાના પ્રયત્ન જરૂર કરશું.
બિલકુલ નીતિનભાઈ, તમે તો ગુજરાતભરમાં કામ કર્યું છે, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, ચારે બાજુ. પણ તમે આવો છો દક્ષિણ ગુજરાતથી, બારડોલીની ભૂમિથી, તો શું તમે જો તમને તક મળે તો તમે ક્યાંથી લડશો ચૂંટણી, એ પણ અમે જાણવા માંગીએ છીએ.
કલાકારનો કોઈ એરિયો નથી હોતો. મેં ઉત્તર ગુજરાતમાં કામ કર્યું, દક્ષિણ ગુજરાતમાં કામ કર્યું, સૌરાષ્ટ્રમાં કામ કર્યું, મેં બનાસકાંઠામાં કામ કર્યું. મેં બિંગ કલાકાર ક્યારે એવો વિચાર નથી કર્યો કે ભાઈ મારો એક ફિક્સ એરિયો હોય, કે ભાઈ મારો એક ફિક્સ એરિયો હું રાખું તો જેથી કરીને ભવિષ્યમાં મને ઇલેક્શન લડવામાં મદદરૂપ થાય.
એવું મેં ક્યારેય વિચાર નથી કર્યો. મેં કોઈ દિવસ એવી વિચારે નથી કર્યો કે ભાઈ, મને આ પાર્ટી અપ્રોચ કરે તો હું જલ્દી જોડાઈ જાઉં. મેં ક્યારેય રાજનીતિમાં આવવાનો વિચાર નહોતો કર્યો, પણ મને એવું લાગ્યું કે ભાઈ, લોકોની એવી માંગ છે, લોકો મારા કામથી એવા પ્રભાવિત છે, લોકો મને પસંદ કરે છે અને ખાસ તો યંગ જનરેશન મારા હરેક સાહસને આવકારતા આવ્યા છે. એટલે મને એવું લાગ્યું કે ભાઈ, મારે જોડાવવું જોઈએ, જેથી કરીને સમાજને કંઈ નવું વિઝન મળે, સમાજને કંઈ નવું કામ મળે અને હું જોડાઈશ તો કદાચ મારા અત્યારે આટલા ઘર બને છે તો આવનારા સમયમાં એ ઘરોને પણ વેગ મળી રહેશે.
પણ નીતિનભાઈ, તમે એ પણ જાણતા હશો કે આમ મકાન બનાવ, તમે તો એ મુકામ પર પહોંચી ગયા છો કે આમ તો અઘરું છે, પરંતુ હવે તમારા માટે ખૂબ સહેલું થઈ ગયું છે. મકાન બનાવવું હવે તમારા માટે સહેલું છે, પરંતુ મત મેળવવા એ ખૂબ જ અઘરું સાબિત થઈ શકે છે. પણ તમે વિચાર્યું હશે કે લોકોનો મત કેવી રીતે મેળવશો જો રાજકારણમાં આવશો તો?
જરૂરથી હું તમને કહું ને કે સોશિયલ મીડિયામાં બોલવું કે ફેમસ થવું અને ગ્રાઉન્ડ લેવલ પર કામ કરવું, આ બે વસ્તુ અલગ અલગ છે. કોઈ વ્યક્તિ એવું વિચારતા હોય કે ભાઈ, સોશિયલ મીડિયામાં આપણે બહુ ફેમસ છીએ તો આપને મત મળી રહેશે કે આપણે ઇલેક્શન લડી લેશું કે જીતી જશું, એ વેમમાં ક્યારેય કોઈને ન રહેવું જોઈએ. પણ હું એવું માનું છું કે મેં ગ્રાઉન્ડ લેવલ પર કામ કર્યું છે, હરેક લોકોની પરિસ્થિતિ મને ખબર છે, કેવી રીતના કામ કરાય મને ખબર છે. એટલે જેને ગ્રાઉન્ડ નોલેજનો બહોળો અનુભવ હોય એવા લોકોને રાજકારણમાં જોડાવવું જોઈએ. એ આશય સાથે હું જોડાવાનું વિચારું છું. મત કઈ રીતના માંગવા, કઈ રીતના કામ કરશું, કઈ રીતના આગળ વધવું જોઈએ એ શીખવાનો વિષય છે મારા માટે, કારણ કે મેં કોઈ દિવસ કોઈ ચૂંટણીનો પ્રચાર કરવાય નથી ગયો કે મેં ક્યારે કોઈ ચૂંટણી લડવામાં કે આગળ પડતી ભૂમિકાય નથી ભજવી. એટલે હું એવું માનું છું કે શીખવાના પ્રયત્ન કરશું, આગળ વધશું, પણ ગ્રાઉન્ડ લેવલનું નોલેજ છે.
ઠીક છે, એટલે તમે એ રાજકારણના બીજ તમારા મનમાં અત્યારે રોપાઈ ગયા છે. બરાબર. નીતિનભાઈ, અત્યારે ત્રણ પક્ષો ચાલી રહ્યા છે ગુજરાતમાં, આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી. આપનો રૂખ કયા પક્ષ તરફ છે, કઈ પાર્ટી તરફ છે, પછી કે પોતાની કોઈ પાર્ટી આપ બનાવવા માંગો છો? આપનું શું મત છે?
પણ તમે જે રાજકારણના બીજ રોપવાની વાત કરો, પણ હું તમને એક વાત કહું કે આ બહુ જલ્દી કહેવાય.
અચ્છા,
કોઈએ અપ્રોચ નથી કર્યો અને આપણે કોઈ એવા મોટા માણસ નથી કે આપને લોકો સામેથી અપ્રોચ કરે.
ઓકે.
આ એક મારી વ્યક્તિગત ઈચ્છા હતી કે મારે જોડાવવું જોઈએ અને જોડાઈએ તો સમાજ માટે કંઈક સારું કામ થશે. આમાં એવું પણ બની શકે, જેટલા પણ મીડિયાના મિત્રો ભાઈઓ એવું કહે છે કે ભાઈ, તમે 2027ની ઇલેક્શનની ચૂંટણી લડવાના છે, એવું પણ બની શકે કે કોઈ મને પૂછે નહીં અને કોઈ મારો ભાવે ન પૂછે, એવું બની શકે ઘણીવાર. એટલે અત્યારે આ બધી વસ્તુ ધારણા આંકવી એ બહુ જલ્દી કહેવાય, હું એવું માનું છું. બીજું કે કોઈ અપ્રોચ કરશે તો ચોક્કસપણે તમારી હરેક ચેનલને હું અપ્રોચ કરીશ, કારણ કે મળીને કામ કરવું છે, સાથે રહીને કામ કરવું છે. પણ રાજકારણમાં જોડાવાની એક જ પ્રાયોરિટી કે એક જ ઈચ્છા એ હતી કે ભાઈ, કદાચ હું આ જે સ્પીડે કામ કરું છું, રાજકારણમાં જોડાઈને એ સ્પીડ બમણી થઈ શકે, એ પહેલી પ્રાયોરિટીના આશયથી જોડાવાનો વિચાર કર્યો હતો.
બિલકુલ બિલકુલ. આભાર નીતિનભાઈ, અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ, સમય ફાળવવા બદલ. અમને એ રાહ છે કે તમે કઈ પાર્ટીમાં જોડાઓ છો અથવા તો કોઈ નવી પાર્ટી ચાલુ કરો છો કે પછી કોઈ રાજનીતિ.